નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ, એટલા માટે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને ખબર પડશે શું થયું. પાયલ મારી બેસ્ટ ફ્રેન્ડ હતી અને તે ઘણા સમય પછી આજે મેં તેને જોઈ હતી અને મિત્રો, હું તેને જોઈને ખૂબ જ હેરાન થઈ ગયો હતો, કારણ કે એ એટલી બધી ખૂબસૂરત થઈ ગઈ હતી અને સુંદર પણ એટલી જ હતી. હું તમને શું બતાવું યાર. પાયલ પોતાના પપ્પાની સાથે ખેતરમાં કામ કરવા માટે આવી હતી, કારણ કે મિત્રો, અત્યારના સમયમાં મજૂર મળતા ન હતા અને મારા પપ્પા અને પાયલના પપ્પા ખેતરમાં ઘઉંના ગાડા ભરીને ઘરે લઈ જતા હતા. અને તેને ગયા પછી હું એને પાયલને ખેતર ઉપર એકલા જ હતા અને મારા પપ્પાના ઘરે ગયા પછી તો મેં અને પાયલે એવી રમત શરૂ કરી હતી કે હું અને પાયલ પરસેવે રેબ ઝેબ થઈ ગયા હતા. મિત્રો, આ વાર્તા તો થોડા સમય પહેલાંની જ છે મિત્રો. અને હા મિત્રો, મારું નામ Vikram છે અને મારી ઉંમર 18 વર્ષની જ છે. અને મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોય તો તમે શું કરત, વાર્તા સાંભળીને કહેજો. ઉનાળાની સિઝન હતી અને અમારા ખેતરમાં ઘઉં કાપવાનું કામ ચાલુ હતું. અને મિત્રો, આ વર્ષે મજૂરોની ખૂબ જ ખેંચ હતી, એટલા માટે અમારા ખેતરમાં અમારે ઘઉં જાતે જ કાપવા પડતા હતા અમારે બધાને. અને ખેતર ઘરથી થોડું દૂર હતું એટલે બધા જ ગાડામાં એક ફેરો લગાવતા ઓછામાં ઓછી 30થી 40 મિનિટનો સમય જતો રહેતો. અમારે 5 વીઘા જમીન છે, એટલે સવારે હું અને મારા પપ્પા ખેતરે ગયા હતા. ઘઉંને કાપીને પૂળા બનાવી નાખ્યા હતા. મારા પપ્પા ગાડી ભરીને તેને ઘરે લઈ જઈ રહ્યા હતા અને બાજુના ખેતરમાં એક છોકરી પણ પોતાના પપ્પા સાથે ઘઉં કાપવા માટે આવેલી હતી. અને મિત્રો, તેનું નામ પાયલ હતું અને તે મારી નાનપણની મિત્ર હતી. તે મારી સાથે 8 ધોરણ સુધી ભણી હતી અને અમે બંને સાથે જ ભણતા હતા. મારા જ ગામની હતી. અને જ્યારે મારા પપ્પા ગાડી લઈને ઘર તરફ ગયા હતા તો હું પાયલને મળવા માટે તેના ખેતર પાસે ચાલ્યો ગયો હતો. તેની પાસે ગયો. મેં તેને કહ્યું, અરે પાયલ, તું ક્યારે આવી? તે અમારા ગામની હતી, પરંતુ ઘણા સમયથી તે બહાર રહેતી હતી. તેણે મારી તરફ જોયું હતું. તે મને જોઈને હેરાન થઈ ગઈ હતી અને તેણે મને પૂછ્યું હતું કે Vikram, તું કેમ છે? મેં કહ્યું, શું વાત છે? તે મને ઓળખી લીધો. તો તેણે કહ્યું હતું, ચાલ આપણે સામે લીમડા નીચે બેસીને વાત કરીએ, કારણ કે અહીંયા મને થોડોક તડકો લાગે છે. અમે બંને લીમડા નીચે બેસીને વાત કરવા લાગ્યા હતા. હવે અમારા બંનેના પપ્પા 40 મિનિટ પછી આવવાના હતા અને તે જ્યારે પાછા આવ્યા ત્યારે તો અમે પાયલ ફરીથી ગાડું ભરી દીધું હતું અને તે ફરીવાર જતા રહ્યા અને અમે બંને બેસીને વાતો કરવા લાગ્યા હતા. અને મિત્રો, એવી અમે ખૂબ જ મોજ મસ્તીથી વાતો કરી રહ્યા હતા. મેં તેને કહ્યું, પાયલ, મેં તને ઘણા દિવસો પછી જોઈ છે. મને એવું લાગ્યું કે તારા લગ્ન થઈ ગયા છે, એટલા માટે તું દેખાતી નથી. મારી નજર તેની તરફ હતી. તે ખૂબ જ સુંદર હતી મિત્રો, અને એકદમ અલગ લાગી રહી હતી. હું વિચાર કરી રહ્યો હતો કે આ જ પાયલ છે જે મારી સાથે નાનપણમાં ભણતી હતી અને અમે બંને સાથે જ ભણતા હતા દરરોજ. તેણે મારી વાતનો જવાબ આપ્યો, ના, મારા લગ્ન નથી થયા અને જો થયા હોત તો હું તને કંકોત્રી જરૂર આપત. વિક્રમને હું તને જરૂર જણાવત. તારા લગ્ન થઈ ગયા છે? મેં કહ્યું હતું, હજી લગ્ન વિશે વિચાર્યું નથી, તો હું નોકરીની તલાશમાં છું. જ્યારે એક સારી નોકરી મળી જાય તો પછી હું લગ્ન કરી લઈશ. અત્યારે કોઈ લગ્નનો વિચાર નથી કર્યો. ત્યાર પછી અમે બંને એમ જ વાતો કરી રહ્યા હતા. મેં તેને પૂછ્યું હતું કે તે લગ્ન કેમ નથી કર્યા? તો તે કહેવા લાગી હતી મિત્રો કે શું તું બુદ્ધ છે? શું હું મારી જાતે લગ્ન કરી? જ્યારે મમ્મી પપ્પા ગોઠવશે ત્યારે જોયું જશે. અને તેની વાત સાંભળીને મિત્રો મને હસવું આવી રહ્યું હતું, એટલા માટે હું હસવા લાગ્યો હતો. અને પાયલે કહ્યું, આમાં મજા નથી આવતી, શું તારી પાસે કોઈ મોબાઈલ છે? મેં કહ્યું, હા છે. તો તેણે મને કહ્યું હતું કે તો તારા મોબાઈલ ઉપર મને કોઈ સારી એવી ફિલ્મ દેખાડ, મને ફિલ્મ જોવાનો ખૂબ જ શોખ છે.
ત્યાર પછી મિત્રો, અમે લીમડાના ઝાડ નીચે ગુણિયું પાથરીને અમે બેસી ગયા હતા અને મારા મોબાઈલની અંદર સાઉથની ખૂબ જ સારી એવી ફિલ્મ હતી, તે અમે બંને જોવા લાગ્યા હતા. અને મિત્રો, થોડી જ વાર પછી મારા પપ્પા ગાડું લઈને પાછા આવ્યા હતા. મેં અને પાયલે ઝડપથી ગાડાની અંદર માલ ભરી દીધો હતો અને અમે બંને ફરીથી ફિલ્મ જોવા લાગ્યા હતા. અને જેની અંદર આ પણ સીન આવતો હતો કે તેની અંદર ડાયલોગ પણ હતો કે તું એટલી બધી મોટી થઈ ગઈ છે અને તે હજી લગ્ન કેમ નથી કર્યા? અને મિત્રો, ત્યાર પછી તો એવું થયું તેની હું તમને શું વાત કરું યાર. થોડી જ વાર પછી પાયલે મને કહ્યું હતું, શું તારી પાસે આની અંદર બીજું કોઈ ફિલ્મ છે? મેં તેને કહ્યું હતું, ના નથી. તો તેણે મારો મોબાઈલ લઈ લીધો હતો અને કહેવા લાગી હતી કે ચાલ આપણે ગીત વગાડીએ. અને મિત્રો, ગીતની જગ્યાએ એને વિડીયો પ્લેટ ખોલ્યું હતું. તેણે એક એવો વિડીયો પ્લે કરી દીધો હતો કે જેની અંદર એક છોકરો અને એક છોકરી ઇંગ્લિશમાં વાતો કરતા હતા અને તેને સમજમાં ન આવ્યું. મેં તેને કહ્યું હતું, પાગલ, તું ફોન લઈને બેસી ગઈ, તને મારી ઘોડે આવડે છે કંઈ? અને હું તારી સાથે વાતો કરવા માંગુ છું. તેણે કહ્યું હતું, હા બોલ. કહ્યું, આજકાલ તું શું કરે છે, ઘરે જ રહે છે કે હજી અભ્યાસ કરો છો? તેણે કહ્યું હતું, મેં 10 સુધી અભ્યાસ કર્યો હતો અને પછી છોડી દીધો હતો, કારણ કે ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ હતી, એટલા માટે મારે પછી ભણવું ન હતું. મિત્રો, મારા મોટા ભાઈ સાયકલના પંચરની દુકાન ચલાવે છે અને તેનું કામ પણ બરાબર ચાલતું નથી, મંદી ચાલે છે. અને મારા ભાભી આખો દિવસ મારા ભાઈ સાથે ઝઘડો કર્યા કરે છે. અને મિત્રો, આવી જ રીતે આ ચાલે છે ઘરમાં બધું. તેણે વાત ફેરવતા કહ્યું હતું, તારી ઉંમર તો મારા કરતાં મોટી છે, તો તે કેમ નથી લગ્ન કર્યા? પહેલાં તારા લગ્ન થવા જોઈએ અને તું હજી સાવ કુંવારો બેઠો છે. અમારી વાત ચાલી જ રહી હતી મિત્રો, ત્યાં મારા પપ્પા ઘરે માલ ઠલવીને પાછા આવી ગયા હતા અને સાથે જમવાનું પણ લાવ્યા હતા. અને જમવામાં રોટી, સબ્જી, મીઠાઈ અને ઠંડી ઠંડી છાશ હતી. અને મિત્રો, પાયલના પપ્પા તેના ઘરેથી દાળ ભાત અને રોટલી પણ લાવ્યા હતા. અને મિત્રો, અમને ખૂબ જ ભૂખ લાગી હતી, કામ કરી રહ્યા હતા એટલે પહેલાં અમે બંને બળદગાડાની ઉપર માલ ગોઠવી દીધો હતો અને પછી લીમડાના ઝાડ નીચે બેસીને જમવા લાગ્યા હતા. અને મિત્રો, પાયલ તો ખૂબ જ સુંદર લાગી રહી હતી જમતી વખતે, તે મને પહેલી નજરે જ ગમી ગઈ હતી. આખો દિવસ આમ જ કામ અને વાતોમાં જતો રહ્યો હતો. હવે થોડું થોડું અંધારું થઈ રહી ગયું હતું અને તે પણ થાકી ગઈ હતી. મારા પપ્પા છેલ્લો ફેરો ભરીને ઘરે જઈ રહ્યા હતા અને મિત્રો, ત્યારે તેણે કહ્યું હતું, ચાલ હવે ઘરે, પણ પાયલના ખેતરમાં હજી થોડું કામ બાકી હતું. જો હું ઘરે જતો રહીશ તો તે એકલી થઈ જશે અને હું તેને એકલી છોડવા માંગતો ન હતો, કારણ કે મિત્રો, એ છોકરી કહેવાય, એને ડર લાગે અને છોડવા માંગતો ન હતો. તેના પપ્પાએ પણ મને કીધું હતું, Vikram, થોડીવાર માટે તું પાયલની સાથે રહેજે અને તું જતો રહીશ તો તે એકલી થઈ જશે. અને થોડું અંધારું પણ થઈ ગયું હતું. અને મિત્રો, મારું કામ તો 2 કલાકમાં પૂરું થઈ જશે તેની વાત સાંભળીને હું રોકાઈ ગયો હતો. અને મિત્રો, આમ પણ હું જવા માંગતો જ ન હતો, કારણ કે પાયલ એટલી બધી ખૂબસૂરત લાગી રહી હતી. તેના પપ્પા ફેરો નાખવા માટે ઘરે ગયા હતા. ખેતરમાં ફક્ત અમે બે જ હતા અને થોડું થોડું અંધારું પણ થઈ ગયું હતું અને આજુબાજુ કોઈ જગ્યાએ રોશની પણ ન હતી અને મિત્રો, અંધારું જ હતું. ત્યારે પાયલ બોલી હતી, મને ખૂબ જ ડર લાગે છે. પાયલના પપ્પાને પાછા આવવામાં થોડી વાર લાગી હતી એટલા જ માટે મિત્રો, ત્યાર પછી મેં પાયલને પૂછ્યું હતું, પાયલ, શું તું મારી સાથે લગ્ન કરીશ? તો તેણે મને કહ્યું હતું કે આ તું કેવી વાત કરે છે Vikram, આપણે બંનેનો કોઈ મેળ નથી, અમે લોકો ખૂબ જ ગરીબ છીએ એ તું જાણે જ છો. મિત્રો, મારી જગ્યા ઉપર અહીંયા તમે હોત તો તમે શું કરત? આ વાત તમે કમેન્ટમાં કહેજો.
મેં કહ્યું, આ વાતમાં અમીર ગરીબ ક્યાં આવે છે અને મને તું ખૂબ જ પસંદ છો, તું હા કહે તો હું મારા ઘરે મારા પપ્પાને લગ્નની વાત કરું. અને મિત્રો, ત્યાર પછી પાયલે કહ્યું હતું, હું શું બોલું? એટલું બોલીને તે શરમાઈ ગઈ હતી. અને મારી પાસે બે મોબાઈલ હતા, એટલા માટે એક મોબાઈલ મેં પાયલને આપી દીધો હતો, કારણ કે અમે બંને રોજ વાત કરી શક્યા. પછી અમે બંને રોજ વાત કરવા લાગ્યા હતા. અને મિત્રો, આમ જ 5-6 મહિના ચાલી રહ્યા જતા રહ્યા અને પછી પાયલના મમ્મી પપ્પા તેને સંબંધ માટે છોકરો ગોતવા લાગ્યા હતા. મને આ વાત પાયલે જણાવી હતી. અને મિત્રો, ત્યાર પછી એવું થયું તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. મેં મારા પપ્પાને પાયલ વિશે વાત કરી હતી અને મારા ઘરે બધા જ લોકો પાયલને પસંદ કરતા હતા, એટલા જ માટે મારા પપ્પા પાયલના ઘરે ગયા હતા અને પછી મારા વ્યવસાયોની વાત પાયલના મમ્મી પપ્પા સાથે કરી હતી અને અમારા બંનેના લગ્ન નક્કી થઈ ગયા હતા અને 3 મહિના પછી જ લગ્ન પણ થઈ ગયા. અને ત્યાર પછી તો મિત્રો, મને ભાવનગરની અંદર નોકરી પણ મળી ગઈ હતી, જે મારે જોતું હતું એ બધું જ મળી ગયું હતું. અને થોડા સમય પછી પાયલને હું લઈને ભાવનગર જતો રહ્યો હતો અને હું અને પાયલ અમારી જિંદગી ખૂબ જ ખુશ હતા જિંદગીમાં અને આમ જ ચાલી રહી હતી. આ હતી મિત્રો મારા સાચા પ્રેમની કહાની. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા યાર. તમે વિડીયો જોવો છો પણ 97% લોકોએ હજી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી યાર. સબસ્ક્રાઇબ કરો તો મને પણ વિડીયો બનાવવાની મજા આવે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, એટલા માટે વિડીયો જોવો અને આનંદ માણો. ઓકે, ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. બને રહેજો અમારી સાથે, કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.
અને હા, લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરજો.